જે શિયાળાની વિદાયની પ્રોસેસ ચાલુ છે, આ સાથે સાથે હમણાં બે દિવસ પહેલાં મેં આપને કીધું તેમ કે ઉત્તર ભારત ઉપરથી એક ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે. એ ડબલ્યુડી મોટું ડબલ્યુડી છે અને એ ડબલ્યુડી પસાર થવાને કારણે પણ થોડા દિવસ માટે, બે ચાર દિવસ માટે ગુજરાતના હવામાનમાં થોડીક ઠંડી આપને જોવા મળશે, પણ એ બહુ ભયંકર ઠંડી નહીં હોય, એકદમ સામાન્ય નોર્મલ ઠંડી હશે. આપણે કોલ્ડ વેવનો કોઈ રાઉન્ડની શક્યતાઓ નથી, પણ એકદમ સામાન્ય ઠંડી હશે ને એ ઠંડી છે એ પણ થોડા દિવસ માટે રહેશે. એ પછી પાછું ફરીથી વાતાવરણ છે એ ધીમે ધીમે ટેમ્પરેચર અપ થશે ને એ તાપમાન ઊંચું જવાનું ચાલુ થશે ને ધીમે ધીમે આપણે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. આ ઉનાળા તરફ જઈ રહ્યા છીએ એમાં હવે જે આપણે હવામાનમાં જે વારંવાર અસ્થિરતા ફેલાતી હોય છે કે જે અચાનક ઠંડીમાંથી ગરમીનું હવામાન બને છે, પવનોની દિશા બદલાય છે, જેવી રીતે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો હોય અને એમાંથી પછી પશ્ચિમના અથવા તો ઉત્તર પશ્ચિમના થાય એટલે વાદળ થઈ જાય, ક્યાંય માવઠા જેવા ઝાપટા પડીએ વગેરે તમામ વસ્તુ છે એ થતી હોય છે. આ સાથે અત્યારે જે અમને લાગી રહ્યું છે કે આવનારા બે ચાર દિવસ માટે રાજ્યના હવામાનમાં એવો પલટો આવશે, એટલે લગભગ આવતીકાલે ઓગણીસ તારીખથી લઈ અને એકવીસ તારીખનો, એટલે એમાં કોઈ પણ એકાદ દિવસ એવો હશે કે જેમાં રાજ્યના અમુક વિસ્તારની અંદર સામાન્ય ઝાપટા પડી શકે. ઘણી જગ્યાએ વાદળ થશે ને કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પડી શકે. હવે જે ઝાપટા પડવાની કે છાટાછૂટી થવાની શક્યતા માની રહ્યા છે એની અંદર મધ્ય ગુજરાતના કદાચ આણંદ, નડિયાદ કે ખેડા આસપાસના કોઈ એકલ દોકલ ગ્રામ્ય વિસ્તાર હોઈ શકે, પણ વધારે જે શક્યતા માની રહ્યા છે એ કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગો છે. કચ્છના પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં આવનારા બે ત્રણ દિવસની અંદર છાંટછૂટ થઈ શકે છે. જોકે કોઈ મોટું માવઠું નથી, કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી, એકદમ હળવા છાંટછૂટ હશે અને એ પણ દરેક જગ્યાએ નહીં હોય, સાર્વત્રિક નહીં હોય, એકલ દોકલ સેન્ટરમાં એક ગામમાં હોય, બાજુના ગામમાં નહીં હોય, એક ખેતરમાં હશે બીજા ખેતરમાં નહીં હોય ને એકદમ આપણા કપડાં પણ ન પલળે એવા એકદમ સામાન્ય છાંટા કદાચ પડશે ને એ કચ્છના ઘણા બધા વિસ્તારો છે એમાં કદાચ રાપરના વિસ્તારો હોઈ શકે, નખત્રાણાના હોઈ શકે કે ભુજ, ભચાઉ કે માંડવીના પણ હોઈ શકે. એ સાથે ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લો, આ ચાર જિલ્લા છે એમાં પણ છૂટાછવાયા છાટાછૂટીની શક્યતા છે. એકદમ હળવા નોર્મલ ક્યાંક ઝાપટા પડી જાય એ વાત અપવાદ રહેશે. એ વિસ્તારને બાદ કરતા અન્ય વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ક્યાંય વાદળછાયું વાતાવરણ થઈ શકે છે, ઘાટા વાદળ થઈ શકે છે અને એક ડરામણો માહોલ ઉત્પન્ન થઈ શકે છે. પણ આપણે અહીં ડરવાનું કે ગભરાવાનું નથી, એકદમ છૂટાછવાયા છાંટા હશે, આપણે બહુ નુકસાન કરતા નહીં હોય અને વાતાવરણ છે એકથી બે દિવસમાં ફરી પાછું ક્લીન પણ થઈ જશે અને ધીમે ધીમે ઉનાળાની શરૂઆત પણ થશે. ખાસ કરીને હવે આપણે ઉનાળું પી કરતા હોય, વાવેતર કરતા હોય તો બહુ મોડું પણ નહીં કરતા, સમય થઈ ગયો છે, વાવેતર પણ કરી દેવું દરેક ખેડૂત ભાઈઓએ, આવી મારી અપીલ છે.